આહે સમાજ સેવા સમિતિ દ્વારા 30મો સમૂહ લગ્ન યોજાયો હતો જેમાં 255 દીકરીઓએ પ્રભુતામાં પગલા માંડ્યા હતા સુરત આહીર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા 30મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો સુરત પારત પાટિયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહ લગ્નમાં લાખોની સંખ્યામાં સમાજના વડીલોએ હાજર રહી બસો પંચાવન દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા એટલું જ નહીં પણ આ સમૂહ પાટીલ સાહેબ વ્યસ્ત સમયમાં હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા પ્રદેશ મંત્રી રઘુભાઈ દીકરીઓ કેબિનેટ મંત્રી મુડુભાઈ બેરા સાંસદ પૂનમબેન માડમ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ આહિર સમાજના ભામાસા નટુભાઈ ભાટુ હરિભાઈ નકુમ વરજાંગભાઈ જીરિયા તેમજ ભીમસીભાઈ ભાટુ ભીમજીભાઈ કવાડ વેજાભાઈ રાવલિયા તેમજ ધારાસભ્ય શ્રીઓ સમાજ પ્રમુખ આર એસ હડિયા સાહેબ શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ ચેરમેન મનીષાબેન આહીર તેમજ ગુજરાતભરમાંથી થી વધુ આગેવાનો આ સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા જય દ્વારકાધીશ મનીષા આહીર હોસ્પિટલ કમિટી ચેરમેન આજે મને કરતા ગર્વ થાય છે કે આજે મારા આહીરના આંગણે અમારા આંગણે

કે આજની યુવા પેઢીમાં સમજણ છે પોતે એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્ન માં જોડાય સમાજ નું મહત્વ જળવાય રહે સમૂહ લગ્ન મહત્વ જળવાય રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે જેને હું વિશેષ અભિનંદન પાઠવું છું આ આયોજન કરનાર આયોજક ટીમ

સ્વચ્તાના શપથ લઈ એક જાગૃતતા નો પણ સંદેશો પાઠવ્યો છે જેનો મને વિશેષ ગર્વ છે જય દ્વારકા